મંદિરે રાજકોટથી જવા તૈયાર થયો, એટલે તું એવી કોઈ મોટી તોપ નથી કે મારા સમાધાન માટે પચાસ લોકોને તારી પાસે
આપને રાખી સાવંત કે છે, આપને કાચીડો કે છે, આપને શિયાળિયું કે છે.
સમાજને આની નોંધ લેવી પડશે. સમાજની હવે ફરજ બની જઈ છે, લાયક કલાકાર સ્ટેજમાંથી બહારો.
નમસ્કાર દર્શક મિત્રો, તમારું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ Shiv studio ચોરાડમાં. ડાયરામાં ડખા. જી હા મિત્રો, આજે આપણે વાત કરવાની છે બ્રિજરાજદાન ગઢવી અને દેવાયતભાઈ ખવડના.
મંદિરે રાજકોટથી જવા તૈયાર થયો, એટલે તું એવી કોઈ મોટી તોપ નથી કે મારા સમાધાન માટે પચાસ લોકોને તારી પાછળ દોડાવવા પડે. મારે બહુ જાજી વાત કરવી નથી, કારણ કે પબ્લિક પાસે, ઓડિયન્સ પાસે એટલો બધો સમય નથી આ ફાલતુ વાતો સાંભળવાનો. પણ મારે પ્રૂફ આપવું એ મારા માટે અગત્યનું જરૂર લાગ્યું. મારો કિંમતી સમય સાહિત્યમાં, મારે મારા જે પ્રેક્ષકો છે એને સારી વાતો સંભળાવવામાં કે સાહિત્યની બે વાતો નવી આપવામાં છે, એટલે મને આ બધી ફાલતુ વાતોમાં એટલો બધો ઇન્ટરેસ્ટ નથી. રહી વાત બીજી સંસ્કારની, તો સંસ્કારની વાત રહેવા દે ભાઈ, બધાના સંસ્કારની બધાને ખબર છે. જે મુઠ્ઠી બાંધેલી છે એને ઉઘાડી ન કર, ઉઘાડી હવા ખાય, એટલે આ બધી વાત છોડી દે. અને રહી વાત છેલ્લી મોરાની, તો તને સ્ટેજ પરથી પણ કીધું હતું કે જેદી મજા આવે ત્યારે મોરે મોરો દેવાની તારી તૈયારી છે, એથી જાજી મારી તૈયારી છે. પેલ તે કરી છે, એટલે હું તારી રાહ જોઉં છું. સમાજ.
ખરેખર મિત્રો, લોક સાહિત્યનું સ્ટેજ માં સરસ્વતીનો ખોડો છે અને માં સરસ્વતીના ખોડામાં સાહિત્યની વાતો થવી જોઈએ, વીરરસની વાતો થવી જોઈએ, લોક સંસ્કૃતિને ઉજાગર કરતી વાતો થવી જોઈએ. પણ એ જગ્યાએ અમુક અમુક કલાકારો આવેગમાં આવી અને પોતાના પર્સનલ મેટર સ્ટેજ ઉપરથી રજૂ કરતા હોય છે. ખરેખર આવું ના હોવું જોઈએ. એના સમર્થનમાં હાસ્ય કલાકાર એવા હકાભા ગઢવી પણ પોતાનું નિવેદન આપે છે. જુઓ આ વિડીયોમાં.
સમાજને આની નોંધ લેવી પડશે. સમાજની હવે ફરજ બની જઈ છે, લાયક કલાકાર સ્ટેજમાંથી બહારો. જે સારી વાતો સંસ્કૃતિની વાતો કરતા એવા કલાકારને બહારો, પોતાની વાતો કરતા એ કલાકારની સ્ટેજમાં જરૂર નથી. અને હું એટલા માટે બજારમાં આવ્યો, હું એટલા માટે બોલ્યો કે વિવાદ ટળી જાય, બધા કલાકારને ભેગા થઈને આ વિવાદ ટાળવો પડશે, કારણ કે આમાં તો કલાકાર સપોર્ટ કરતા એવું લાગે છે. કોઈ કલાકાર બજારમાં આવતા નથી, શું લેવા કે ભલે થતો હોય, એકબીજાને મજા આવે છે. સમાજ કરતાં કલાકારને મજા આવતી લાગે છે કે વિવાદ ટળવો જ ન જોઈએ.
નિહાળ્યો આ વિડીયો. ખરેખર મિત્રો, હકાભાની વાત એકદમ સાચી છે, કારણ કે સ્ટેજ એની ગરિમા ના જળવાતી હોય તો એવા કલાકારોએ ક્યારે પણ સ્ટેજ ઉપર ચડવું ન જોઈએ. કારણ કે વર્ષોથી એક પરંપરા હાલી આવે છે કે સ્ટેજ ઉપરથી એવા એવા કલાકારો દ્વારા પોતાના વિચારો, એવી એવી પોતાની વાણીમાં એવી વાતો રજૂ થતી હોય કે જેને એના શ્રોતાગણને એમાંથી જીવન જીવવાની એક રીત મળતી હોય છે, એમાંથી સંસ્કાર મળતા હોય છે.
અને આ પ્રકારના એવા જે કલાકારો હોય એના ફોલોવર્સ પણ સામે બેઠા હોય છે કે જેને ફોલો કરતા હોય, અને એ વ્યક્તિ જ્યારે આવેગમાં આવી અને આવા કટુ વચનો, આવા અભદ્ર શબ્દો જ્યારે એનો પ્રયોગ કરતા હોય ત્યારે ક્યાંક ને ક્યાંક આની અવળી અસર પણ થતી હોય છે. એટલે લોકસાહિત્યના તમામ કલાકારો, તમામે તમામ આર્ટિસ્ટો એને એક પરિવારની જેમ સંપી અને રહેવું જોઈએ, કારણ કે અહીંયાથી તમારા દ્વારા જે શબ્દો બોલાતા હોય, તમારા દ્વારા જે કલા રજૂ થતી હોય એની ઘણા બધા માણસોની ઉપર એક અસર પડતી હોય છે અને ક્યાંક ને ક્યાંક તમારા દ્વારા બોલાયેલા શબ્દોની અવરી અસર ન પડે એનું પણ ખાસ ધ્યાન રાખવું પડતું હોય છે. તો આ વિવાદનો તાત્કાલિક ધોરણે અંત આવે એવી આપણે બધાએ. અમારો આ વિડીયો આપને કેવો લાગ્યો, આપના પ્રતિભાવો અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો. અમારી ચેનલ Shiv studio ચોરાડને લાઇક કરી, શેર કરી અને સબસ્ક્રાઈબ કરજો. અમારા ફેસબુક પેજને પણ ફોલો કરજો અને અમારા ઇન્સ્ટાગ્રામ આઈડીને પણ ફોલો કરજો. નહીં, અમારો ટાર્ગેટ છે દસ હજાર સબસ્ક્રાઈબ કરવાનો. આ બધાના સપોર્ટથી અમે સફળતાની ખૂબ જ નજીક પહોંચવાની તૈયારીમાં છે, એટલે ખૂબ જ ઝડપથી અમને સપોર્ટ કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.